gujarat માં ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અત્યારે તો એમ કહેવાય કે ડબલ એન્જિનની સરકાર છે. દેશના પ્રધાનમંત્રી શ્રી પણ gujarat થી છે, દેશના ગૃહમંત્રી શ્રી પણ gujarat થી છે, અને તેમ છતાં આજે gujarat માં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તદ્દન પડી ભાગી છે. સલામત gujaratની વાત હતી. ભૂતકાળમાં આપણે એમ કહી શકતા કે આપણી બહેન દીકરીઓ અડધી રાત સુધી કોઈ પણ જાતના ડર ભય વગર હરીફરી શકે છે, આખી રાત ગરબામાં જઈ શકે છે. અને આજે પરિસ્થિતિ શું થઈ છે કે આ સરકારની ખોટી નીતિ રીતિને કારણે આજે gujaratમાં દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે, પણ આજે ડ્રગ્સનું દૂષણ, gujarat જાણે લેન્ડિંગ હબ બન્યું હોય, gujarat જાણે મેન્યુફેક્ચરિંગ હબ બન્યું હોય અને gujarat જાણે ટ્રેડિંગનું પણ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અને આપણે સૌએ જોયું કે ડ્રગ્સ સાથે જોડાયેલા જે પણ લોકો પકડાય છે એના ક્યાંક ને ક્યાંક કનેક્શન કમલમ સાથેના જોવા મળે છે. અને આ દારૂ ડ્રગ્સનું દૂષણ, બીજી બાજુ બેરોજગારી અને એની જ આડઅસરોથી આજે gujaratમાં આપણી બહેન દીકરીઓ સલામત ના હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે નવરાત્રિના તહેવાર છે, આપણે બધા માતાજીની પૂજા અર્ચન કરીએ, ગરબામાં બધા જ લોકો સહભાગી થતા હોય છે. આજે આપણી બહેન દીકરી ઘરેથી garba કરવા જાય, ઘરથી બહાર નીકળે તો સલામત ઘેર પાછી કે આવશે કે કેમ, એની દરેક માતા પિતાને આજે ચિંતા છે. ગઈકાલે જ હું સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકામાં જે પાંચ વર્ષની માસૂમ દીકરી પર પાશવી બળાત્કાર થયો એ પરિવારની મુલાકાતે ગયો હતો. સત્યાવીસ તારીખે બનાવ બન્યો છે. ગામના લોકો દ્વારા એ જ દિવસે પોલીસને ગુનેગારને સોંપવામાં આવ્યો. ગઈકાલ સુધી હજુ સુધી એના એફએસએલના રિપોર્ટ નથી આવ્યા, મેડિકલ રિપોર્ટ આપવામાં નથી આવ્યા. દસ દિવસમાં ચાર્જશીટ કરીશું ને ફાંસીની સજા કરાવીશું એવી શેખી મારતા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી બધી જ જગ્યાએ ગરબાઓમાં જઈને ઉન્માદ ભર્યા ભાષણો કરે, પણ આ ધાંગધ્રાની દીકરીને બળાત્કારને આજે આટલો સમય થયો, હજુ સુધી ચાર્જશીટ પણ કરવામાં નથી આવી. અને શરમથી આપણા બધાનું માથું ઝૂકી જાય કે આ એક બનાવ નહીં પણ એક પછી એક પછી એક એવા બનાવો બને છે. એ દાહોદમાં છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કારની વાત હોય, મહેસાણાની સગીરા પર બળાત્કારની વાત હોય, વડોદરામાં સગીરા પર ગેંગરેપની વાત હોય, એ અનગઢનો બનાવ હોય કે રાજકોટમાં જસદણ આટકોટમાં છાત્રાલયની દીકરીઓ પર બળાત્કારની વાત હોય, આ બધા જ કિસ્સામાં જે રીતે સરકારનો પ્રોએક્ટિવ રોલ રહેવો જોઈએ, જે રીતે પોલીસ પ્રશાસન અને સરકારનો ડર હોવો જોઈએ એ દિવસે દિવસે રહ્યો નથી ને એના કારણે આજે બળાત્કારીઓ, ગુનેગારો બેફામ થયા છે. આજે મને જાણવા મળ્યું કે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી રાજકોટમાં આવે છે. મારી તો એમને વિનંતી છે કે ગરબામાં જાઓ, વાંધો નહીં, પણ આટલા દિવસોથી ગુજરાતમાં નાની નાની દીકરીઓ પર બળાત્કાર થાય છે, સગીરાઓ પર બળાત્કાર થાય છે, ગેંગરેપ થાય છે, હત્યા કરવામાં આવે છે. આટલા દિવસમાં તો તમારી ક્યારેય સંવેદના એ પરિવારો માટે, એ દીકરીઓ માટે નથી જાગી. જો આજે તમે રાજકોટ આવતા હોય તો જરા અહીંયા બાજુમાં સુરેન્દ્રનગર ધાંગધ્રામાં જે પાંચ વર્ષની માસૂમ ઠાકોર સમાજની એક દીકરી પર પાશવી બળાત્કાર થયો, એના પરિવારને મળો તો ખરા, એના પરિવાર પર શું આપવીતી ગુજરી છે સાંભળો તો ખરા, તમારું તંત્ર કેવી રીતે કામ કરે છે ત્યાં જઈને જુઓ તો ખરા, તો તમને ખ્યાલ આવશે કે ખાલી ભાષણો કરવાથી આ ગુજરાતની બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. સવારે પાંચ વાગ્યા સુધી garba કરજો એવા ઉન્માદ ભર્યા નિવેદનો કરવાથી બેન દીકરીઓ સલામત નહીં રહી શકે. આજે એક એક ગુજરાતી ઈચ્છે છે કે મારી બેન દીકરી સલામત રહે અને એની જવાબદારી જ્યારે તમને મત આપી સત્તા સોંપીને સોંપી હોય અને તેમ છતાં જવાબદારી નિભાવવામાં નિષ્ફળ સરકાર છે. અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવું છે એ કલકત્તાનો બનાવ બને તો એના માટે ટ્વીટ થાય છે, નિવેદનો થાય છે, કોઈ બીજા મુદ્દા પર ધરણા પર જઈને બેસવામાં આવે છે, પણ આ ગુજરાતના બળાત્કાર થાય છે, માસૂમ દીકરીઓ પર જે અત્યાચાર થાય છે, હત્યા થાય છે, એના પર આટલા દિવસથી મૃદુ મુખ્યમંત્રી મૌની બાબા બનીને બેઠા છે. એમનો પણ એક શબ્દ પણ, એક વાક્ય પણ આ માસૂમ દીકરીઓ માટે, સંવેદના માટે, એના ન્યાય માટે નથી આવ્યો. દુઃખદ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી રાજકોટ આવતા હોય તો મારી એમને વિનંતી છે કે એકવાર આ બળાત્કારથી પીડિત પરિવારની સાથે મુલાકાત કરો, એમની આપવીતી જાણો, તો ગુજરાતમાં સ્થિતિ કેવી છે એનો તમને ખાસ અંદાજ આવશે.
નવરાત્રિના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે નવરાત્રિની આપ સૌને અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના વાલા સજ્જનો, સન્નારીઓ અને યુવાન સાથીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. માતાજીના આશીર્વાદ બન્યા રહે. અમારી આ મિટિંગનો દોર અમે જુદા જુદા ઝોનમાં અમારા જિલ્લાના જે મહત્વના આગેવાનો છે એની એક કેટેગરી બનાવી છે અને એ કેટેગરી વાઇઝ ક્યાંય સો, સવાસો, ક્યાંય દોઢસો વ્યક્તિઓ સાથે સીધું ઇન્ટરેક્શન, સીધો વાર્તાલાપ, જે લોક પ્રશ્નો છે એ સંદર્ભની માહિતી મેળવીએ છીએ. અમારું સંગઠન વધુ મજબૂત બનાવવા માટે શું શું કરવું જોઈએ, કેટલીક અમારી અપેક્ષાઓ છે એમની ચર્ચા કરીએ છીએ. કેટલીક ચેલેન્જીસ અમારા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કામ કરતા આગેવાનોની છે, તો એની પણ અમારા સાથે વિચાર વિમર્શ થાય એ દ્રષ્ટિથી રાજ્યના જુદા જુદા મથકો પર રોજના ચાર પાંચ જિલ્લાઓના આગેવાનો સાથે મિટિંગો થાય છે. ઉત્તર ગુજરાતમાં અમે મહેસાણા ખાતે મળ્યા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની ચર્ચાઓ કરી. ભરૂચમાં અમે ભરૂચ, નર્મદા વગેરે સાથે ચર્ચાઓ કરી. આણંદના અંદર મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે વિસ્તૃત ચર્ચા થઈ. વડોદરામાં વડોદરા શહેર અને જિલ્લા સાથે ચર્ચા કરી. એના ભાગરૂપે આજે અમે રાજકોટ છીએ, ચાર જિલ્લાઓ આજે રાજકોટમાં, આવતીકાલે અમરેલીમાં ચાર જિલ્લાઓ સૌરાષ્ટ્રના, એ રીતે ચર્ચાઓ કરવાના છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાંબા સમયથી છે. અહંકાર એટલો આવી ગયો છે કે માત્ર ને માત્ર એમના સ્વાર્થનું સંધાન હોય છે. કેટલાક મિત્રોએ બે દિવસ પહેલા મંત્રીઓની વાતો આવી રીતે બૂમ પડ્યા હતા અને બાજુમાં બેસીને જે વાતો કરતા હતા એ આપે બહુ viral થઈને ચાલ્યું પણ ખરું કે બળી ખાવને પાડો કે પાડીનું શું કામ છે. આ જ ચાલે છે ગુજરાતમાં. એમને બળી ખાવી છે, પાડો કે પાડી, ગુજરાતની જનતાનું જે થવું હોય તે થાય. આ ચર્ચાઓ કેટલું પ્રેશર ઊભું કરવાનું છે કે તમને કેટલા મત મળ્યા હતા એના પચાસ ટકા તમારે સભ્યો પરાણે બનાવવાના છે. ગુજરાતમાં ભાજપનો સભ્ય બનવા હવે કોઈ તૈયાર નથી. ભાજપનો પેજ પ્રમુખ પણ નારાજ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ બળી ખાય છે અને પાડા કે પાડીમાં એને રસ નથી. રાજ્યમાં આપણું gujarat ક્યારેય કોઈ તમાકુ ખાય ને તો પણ એને વ્યસનની દ્રષ્ટિથી જુએ. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવે. આ આપણું gujarat નહોતું. આપણું યુવાધન બરબાદ થશે. ભાજપને ધન સંગ્રહ કરવું છે, પૈસા લેવા છે, વોટ બેંક માટે ગુંડાઓને ખુલ્લી ખુલ્લી છૂટ આપવી છે. કરોડો કરોડો રૂપિયાનો, જે બે દિવસ પહેલા એકસો વીસ કરોડ રૂપિયાનું કોકેન કચ્છમાંથી પકડાયું, ત્યારે આ gujarat ના યુવાધનને બરબાદ કરવા માટે ભ્રષ્ટાચાર એમને કરવો છે, પણ કોઈ ક્ષેત્ર છોડવું નથી. અસામાજિક તત્વોનો લાભ લઈને એમને ખુલ્લો દોર મળે છે. પરિણામે રોજે રોજ જેની તમે કલ્પના ન કરી શકો, કોઈ પાંચ વર્ષની, કોઈ સાત વર્ષની ફૂલ જેવી દીકરી, એના પર ક્યારેય કોઈની નજર બગડી જ ના શકે, રાક્ષસની પણ. આવી દીકરીઓ પર બળાત્કાર થાય અને ક્યાંય ને ક્યાંય ભાજપની વિચારધારા નીકળે. દાહોદમાં જે બક્ષીપંચની દીકરી ઉપર બળાત્કાર થયો એ ભાજપની વિચારધારાનો પ્રચારક શિક્ષક હતો. ચાણસ્મા વિસ્તારમાં, મહેસાણા જિલ્લામાં જે એક નાની દીકરી પર, પુખ્તવયની થઈ પણ નહોતી, એના પર જે બળાત્કારો થયા એમાં યુવા ભાજપનો હોદ્દેદાર નીકળે, મહામંત્રી નીકળે, એનો ક્યાં લઈ જવા માંગીએ છીએ? બે દિવસ પહેલા એક આશ્રમ શાળામાં અનેક દીકરીઓ સાથે ગેરવર્તાવ, એની છેડતીનો કિસ્સો બહાર આવ્યો. કોણ જવાબદાર આના માટે? શું સરકારની ફરજ નથી કે આવી આશ્રમ શાળાઓ જ્યાં દીકરીઓ હોય ત્યાં નજર રાખવી જોઈએ? સુરેન્દ્રનગરમાં આપણા પાડોશમાં ગઈકાલે અમારા અમિતભાઈ ચાવડા જઈને આવ્યા. આવતીકાલે ગેનીબેન ઠાકોર પણ ત્યાં જવાના છે પરિવાર પાસે. નાની દીકરી ઠાકોર સમાજની, એને એની ઉપર અત્યાચાર થાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. અતિવૃષ્ટિમાં ખેડૂતો ખૂબ પરેશાન થયા છે. અમારા પાલભાઈ આંબલિયા આપને વારંવાર એની વિગતો આપતા રહ્યા છે. ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ જે થઈ હતી એનો સર્વે થઈને પૈસા હજી સુધી એમને મળ્યા નથી. આ પૈસા એમને મળી જવા જોઈતા. ખૂબ મોટા પાયે નુકસાન થયું હોય ત્યારે બે હેક્ટરને જ શા માટે ભાઈ? જેટલું નુકસાન એટલું વળતર. આજ સુધી gujaratમાં કોંગ્રેસના શાસનમાં એ જ થતું હતું, જેટલું નુકસાન એટલું વળતર. પાકની બાબતમાં પણ કહે છે કે વૃક્ષોમાં કેટેગરી, આ વૃક્ષ હોય તો જ મળે વળતર, આ વૃક્ષ હોય તો નહીં. નાના મોટા વેપારીઓને નુકસાન, વળતર નહીં. માણસોના ઘર ઝૂંપડા તણાયા, કોઈ પૂરું વળતર નહીં. પશુધનનો નાશ થયો, કોઈ પૂરું વળતર નહીં. દરેક જગ્યાએ ભાજપનો ભ્રષ્ટાચાર. વર્ક ઓર્ડર લેવો હોય તો ટકાવારીના ચેક આપો, સીધા ભાજપમાં ચેક જમા થયા પછી વર્ક ઓર્ડર કામનો મળે. ઇલેક્ટોરલ બોન્ડે સાબિત કરી આપ્યું કે કઈ પ્રકારનું ચંદા દો ધંધા લો, આ પ્રકારનો ભ્રષ્ટાચાર gujaratમાં વ્યાપક ચાલ્યો છે અને પરિણામે શું થાય છે? આપણો આ રાજકોટનો ડામર રોડ તમારા મિત્રોમાંથી કેટલાએ કેમેરાની આંખે બતાવ્યો, કરોડો રૂપિયાનો હમણાં બનેલો ડામર રોડ, એના સીધા પોપડા ઉખડી જાય, કોઈ જવાબદાર નહીં આના માટે. નવું બનેલું એરપોર્ટ તૂટે, કોઈ જવાબદાર નહીં આના માટે. અમદાવાદમાં ચુમ્માલીસ કરોડનો બનેલો બ્રિજ, એના તોડવાના એનાથી ડબલ પૈસા. આમ ભ્રષ્ટાચાર પરાકાષ્ઠાએ છે, એના પરિણામો છે. આપને રસ હશે, પરંતુ હજી અર્લી ટ્રેન્ડ ચાલે છે હરિયાણા અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી બાબતનો. બપોરે એકાદ વાગ્યા આસપાસ ક્લિયર પિક્ચર થયા પછી એના પર જરૂર રિએક્શન પણ પક્ષ તરફથી આપીશું. હું વિનંતી કરીશ માનનીય મુકુલ વાસનિકજીને કે આપણને સંબોધન.